BAPS Swaminarayan સંસ્થામાં અત્યારે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથનો હજારો બાળકો મહંત સ્વામી મહારાજના સંકલ્પે મુખપાઠ કરી રહ્યા છે. ત્યારે ગાંધીનગરમાં Gujarat Vidhan sabha ગૃહમાં તારીખ અઠ્ઠાવીસ મે બે હજાર પચીસના રોજ બીએપીએસ સંસ્થાની બાલિકાઓ દ્વારા ભારતીય પરંપરા પ્રમાણે આધ્યાત્મિક શ્લોકોનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ વિશિષ્ટ કાર્યક્રમમાં સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકોનો મુખપાઠ કરનાર સૌ બાલિકાઓને અધ્યક્ષશ્રીએ બિરદાવ્યા હતા અને આ બાલિકાના સંસ્કૃત શ્લોકો સાંભળીને ઉપસ્થિત મંત્રીઓ અને અધિકારીઓ ખૂબ પ્રસન્ન થયા હતા. હરિયાણાના કુરુક્ષેત્ર ખાતેના BAPS સ્વામિનારાયણ મંદિરમાં તારીખ પચીસ મે બે હજાર પચીસના રોજ મંદિર જીવન નિર્માણ કી પાઠશાળા વિષય પર હરિયાણા રાજ્યના હરિભક્તો માટે સત્સંગ શિબિરનું આયોજન થયું હતું. સત્સંગ, સદાચાર, સેવા અને સત્પુરુષાચાર વિષય પર યોજાયેલા વિવિધ સત્રોમાં હરિયાણા રાજ્યના ભક્તો ભાવિકોએ વિવિધ કાર્યક્રમો સાથે પૂજ્ય સંતોના આધ્યાત્મિક માર્ગદર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો. પૂર્વ આફ્રિકાના મલાવી દેશની રાજધાની લિલોંગવે ખાતે તારીખ પચીસ મે બે હજાર પચીસના રોજ નૂતન બીએપીએસ મંદિરનો શિલાન્યાસ વિધિ યોજાયો હતો. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની પદ રજથી પાવન થયેલા આ દેશમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ મંદિરના શિલાન્યાસ પ્રસંગે પૂજ્ય પ્રિયવ્રતદાસ સ્વામી અને સંતોની ઉપસ્થિતિમાં વૈદિક મહાપૂજા વિધિ યોજાયો હતો. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પ્રસાદીભૂત કરેલી ઇષ્ટિકાઓ અને કુંભને પૂજ્ય સંતો, ભક્તો અને મહાનુભાવોએ ગર્તમાં પધરાવ્યા હતા. આ પ્રસંગે ભારતના મલાવી ખાતેના રાજદૂત શ્રી એસ. ગોપાલકૃષ્ણનજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આ મંદિરનો મલાવીના સૌથી મોટા હિન્દુ મંદિર તરીકે ઉલ્લેખ કરી બી એ પી એસ સંસ્થાની વિશાળ સેવા પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ પ્રસંગે વિવિધ અગિયાર ભારતીય સમાજના આગેવાનો અને મલાવીના વિવિધ શહેરોમાંથી ભક્તો ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ પોતાની ભાવોર્મીઓ રજૂ કરી હતી. સૌએ પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યોનો લાભ પ્રાપ્ત કર્યો હતો. તારીખ સત્તાવીસ મે બે હજાર પચીસના રોજ સવારે પરમ પૂજ્ય સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં સમૂહ વર્તમાન વિધિ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત હજારો બાળકોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સમૂહ વર્તમાન ધારણ કરાવીને ભગવાન સ્વામિનારાયણના આશ્રિત કર્યા હતા. સાંજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાન્નિધ્યમાં સુરતમાં નિર્માણ પામી રહેલા સ્વામિનારાયણ અક્ષરધામમાં સેવા કરી રહેલા સેવકોની વિશિષ્ટ સેવક સભા યોજાઈ હતી. ધૂન કીર્તન અને પૂજ્ય સંતોના પ્રેરક પ્રવચનો બાદ સેવકો દ્વારા સભામાં વિવિધ રજૂઆતો થઈ હતી. અક્ષરધામના વિવિધ વિભાગોમાં સેવા કરી રહેલા સેવકોએ પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ પોતાના વિભાગનો અહેવાલ અને સેવા દરમિયાન થયેલા સ્વાનુભવો રજૂ કર્યા હતા.
સ્વામીશ્રીએ આ સૌ સેવકોને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. અને હરિભક્તો, આવા જ BAPS સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.